Afternoon. Hariom. જો ભાઈ, ગુજરાતીની પેજ નંબર 70 ઉપર સરસ મજાની રમત છે ભાઈ. બે ટીમ પાડવાની છે, ટીમ એ, ટીમ બી. તો આ ટીમ એ, આ મોઢું બતાવો, હા, અને આ ટીમ બી. બેમાં 10 10 ખાના છે ભાઈ. ટીમ એમાં 10 ખાના, ટીમ બીમાં 10 ખાના. ચલો, આપણે રમત સ્ટાર્ટ કરીશું. ઊભા રહો એક મિનિટ. ઘરમાં જે વસ્તુ હોય એના નામ તમારે એમાં લખવાના છે. તમારે શામાં લખવાના છે? બીમાં. જે પહેલાં લખી નાખશે એ વિજેતા. ચલો સ્ટાર્ટ. અંદર એકબીજામાં જોવાનું નહીં, ઊંધું નાખીને લખવા માંડો. Very good. બે સંપીને લખવાના. તમારે એકબીજાને કહેવાના. તમારી ટીમમાં તમે એકબીજાને કહી શકો, તમે એ કહી શકો તમારી ટીમમાં. બે એક સરખા લખવાના. ચલો ભાઈ, કોણ જીતશે? ઝડપ રાખજો. ઘરમાં કેટલી વસ્તુ હોય ભાઈ, ઓહો હો હો હો. રસોડામાં જતું રહેવાનું. રસોડામાં તમારે અત્યારે ઘૂસી જવાનું ભાઈ. એટલે રસોડામાં કેટલી વસ્તુઓ હોય લખવા માંડો. મમ્મી કપડાં ધોતી હોય ત્યાં, મમ્મી રસોઈ બનાવતી હોય ત્યાં, બેઠક રૂમમાં કેટલી બધી વસ્તુ હોય. બધું યાદ રાખી રાખીને લખવાનું. ચલો ભાઈ, અહીંયા કેટલા લખાયા છે? વેરી ગુડ, વેરી ગુડ. લખો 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 લખો. અહીંયા ત્રણ બાકી છે આમને. વેરી ગુડ. વિચારો વિચારો વિચારો, લખો લખો.
સાવરણી.
વાહ ભાઈ વાહ, ટીમ બી જીતી ગઈ છે ભાઈ. જુઓ, ટીમ બીને કમ્પ્લીટ પૂરા થઈ ગયા. અહીંયા ટીમ એને એક બાકી. ચલો ક્લેપ. રાઉન્ડ બીજો ભાઈ. હવે એમાં નિશાળમાં હોય તેવી વસ્તુ. ચલો લખવા માંડો. જે વહેલા લખી દે. તમારે એમાં લખો, વાંધો નહીં. એમાં લખો. Very good, very good.
ચિત્ર.
વાહ ભાઈ વાહ, નિશાળમાં હોય એવી વસ્તુ લખવે છે. લખો લખો.
ઝડપ રાખો. સ્કૂલમાં કેટલી બધી વસ્તુ છે? આપણા ક્લાસમાં જ કેટલી બધી વસ્તુ છે, એ બધું લખવાનું. સરસ, બોટલ, ચિત્ર, ટેબલ, વેરી ગુડ.
લખ્યું છે.
રીવાબા, જાતે લખવાનું, એકાબીજાને કહેવાનું. જો આમને કેટલા કેટલા લખ્યા?
બોટલ.
કેટલા લખ્યા હીરવાબેન?
9.
9, very good. ચલો ભાઈ, આ વખતે ટીમ બી જ જીતવાની છે.
માં લખાઈ ગયું.
વાહ ભાઈ, બોલો, કયા કયા લખ્યા બોલો.
હાજરી પત્રક, થાળી, ચમચી, ગ્લાસ, કંપાસ, ઢીંગલી, સુપડી, સાવરણી, બોટલ ને બોર્ડ.
વેરી ગુડ, સરસ. ચલો, ટીમ બી જીતી છે આ વખતે, ક્લેપ કરી દો. ગામમાં મળતી હોય એ વસ્તુ બોલવાની છે. ગામમાં શું શું મળે?
મીઠાઈ, શાકભાજી, ફળ, પછી સ્ટેશનરી, સાડી, પછી ચોપડી, કપડાં, પછી pen, T shirt, pen, top, crepe top, chaniya choli, શરિયર, બંગડી, પછી ચાંદલા, સાડી, પછી લિપસ્ટિક, પછી ચાંદલા, પછી બુટિયા, બુટી, પછી કંપાસ,
મીઠાઈ.
બ્રેસલેટ, બ્રેસલેટ,
ટેડી બિયર, પછી રમકડા, પછી બંગડી.
સરસ. હવે જંગલમાં શું મળે?
વાઘ, સિંહ, દીપડો, ચિત્તો, રીંછ, વાઘ, શિયાળ, પછી ઘોડો,
જંગલમાં બીજું શું હોય વિચારો.
વાંદરો,
એમની પ્રાણીઓ પક્ષીઓ સિવાય બીજું શું હોય? ઘાસ, પછી
ભાલુ, લીમડા.
પ્રાણી પક્ષી સિવાય બીજું શું હોય?
લીમડા ઝાડ,
ઝાડવા, પછી
લીમડા પાન,
પછી
પીપળો, પછી નાળિયેરનું ઝાડ,
પછી બીજું ન હોય? ડુંગર, પછી તળાવ, પછી
તળાવ, ગુફા.
ગુફા. વાહ ભાઈ વાહ.